મિત્રો, ઘર ઘરાવ અલ્ટો K10 ગાડી સાવ પાણીના ભાવે વેચવાની છે. અત્યારે ખૂબ જ માર્કેટમાં છે અલ્ટો K10 અને કોઈ મિત્રનું બજેટ 1.5 લાખની અંદર હોય, 1.5 લાખ કિંમત પણ નથી આ અલ્ટો ગાડીની, 1.5 લાખ કિંમતની અંદર બજેટ હોય તો ટીપટોપ કન્ડિશનમાં આ ગાડી તમને મળી જશે. ગાડીની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે અને વીમો પણ ચાલુ જ છે, તો એનું કંઈ તમારે ટેન્શન લેવાનું નથી. અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે આ ગાડીના માલિકનો કોન્ટેક કરો. હું તમને કેતુલભાઈનો કોન્ટેક નંબર પણ આપી દઈશ અને આ અલ્ટો K10ની બધી માહિતી પણ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ગાડી છે અલ્ટો K10 અને કેતુલભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો 2011ના મોડલની ગાડી છે, પણ એકદમ સાચવેલી ગાડી છે. તમે જોઈ શકો છો, ક્લીન ચોખ્ખી ગાડી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. ગાડીમાં ક્યાંય પણ સડો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને ગાડીના ટાયર ચારે ચાર સારા કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી રૂબરૂ, ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ગાડી વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને વીમો ચાલુ છે, એસી પણ પાવરફુલ અને ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ છે તે એકદમ ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલ કન્ડિશન, ટોટલ જવાબદારી. અને આ ગાડી ફોર્થ ઓનર, ચોથા ઓનર છે ગાડીના. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો ગાડી. કિંમતની વાત કરું તો માત્ર 1,45,000. હા મિત્રો, 1,45,000 કિંમત પણ અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. હવે તમારે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો કેતુલભાઈની ગાડી તમને અમદાવાદ જિલ્લો, બાવળા તાલુકો અને રોજડા ગામે જોવા, સોરી, રજોડા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તો કેતુલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કેતુલભાઈ નામ 70695 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.